બોલો ખેડૂત મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા, તમારે જે પ્રશ્ન પૂછવાનો હોય કયો.
સારું સાહેબ, જિલ્લાનું નામ આપી દો. એક બનાસકાંઠા જિલ્લાથી વાત કરું.
હા બોલો.
મારે સાત બાર અને આઠ અને ખેતીના ખાતામાં અટક સુધરે કે નહીં એના માટે પૂછવાનું હતું.
સામાન્ય રીતે સીધી રીતે નહીં સુધરે.
હા,
વારસાઈ જ્યારે ચડાવો ને,
વારસાઈ ચડી ગઈ છે દસ વર્ષ.
નહીં નહીં, નવી વારસાઈ જ્યારે ચડાવો ને ત્યારે આધાર કાર્ડ મુજબ જૂની અને નવી બે ઉર્ફે કરીને બતાવી દેજો એટલે સુધરી જશે.
હા,
હા હા, અત્યારે નહીં સુધારી દે.
એવું છે એમ ને?
હા,
હા, એટલે એના માટે પૂછવાનું હતું મેં.
ગેઝેટ બેઝેટ કંઈ કરાવ્યું છે? જૂનું તો તમારું યથાવત હશે ને? સાત નંબરમાં ખાલી ખોટું હશે એટલે ગેઝેટ કરવાનો પ્રશ્ન ન રહે, નકર વળી એ પ્રમાણે થાય.
હા, ગેજેટ કર ગેજેટ કરવાનું કે છે મને.
ગેઝેટ કરવાનું કહે છે તો ગેઝેટમાં તમારે સુધારવી છે પાછી?
હા, તાલુકા પૂછવા કે. હે?
ગેઝેટથી પાછું તમારું સાત નંબરમાં સુધરશે, એની સાથે સાથે તમારા આધાર કાર્ડ, પાન કાર્ડ બધે સુધરશે, રેશન કાર્ડ એવું કરવું છે,
હા, એટલે હા,
ચૂંટણી કાર્ડ બધે સુધારવું પડશે. હા, તો જ ગેઝેટ કરાવો.
બધું સુધ બધું એક જ ખેતીના ખાતામાં જે નામ છે તકલીફ વાળો બાકી.
તો ગેઝેટ શેનું કરાવશો? તો ગેઝેટ શેનું કરાવશો?
હા,
તમારા લિવિંગમાં જે નામ બોલે છે એ તો સાચી સરનેમ છે ને, તો ગેઝેટ શેનું કરાવશો?
ખેતી. હા હા,
ગેઝેટ ન થાય એમાં. વારસાઈ ચડાવતી વખતે સુધારજો.
ના થાય એમ.
હા,
સારું તો સારું સાહેબ, આમાં નક્કી કરવા માટે જ કર્યો હતો ફોન.
એમાં ગેઝેટ ન થાય. ગેઝેટ તો તમારી ખોટી સરનેમ હોય, નવી કરવી હોય તો ગેઝેટ થાય. હા હા હા, ભલે ભાઈ.
એવું છે એમ ને?
ખેડૂત મિત્રો, ઉભડકિયા કોઈ એ કહી દીધું હોય ગેઝેટ કરાવી નાખે એટલે ગેઝેટ નહીં કરાવવાનું. સાત નંબરમાં ખોટી સરનેમ છે, બરાબર સમજજો. તમારી સાચી સરનેમ તમારા લિવિંગમાં, આધાર કાર્ડમાં, પાન કાર્ડમાં, રેશન કાર્ડમાં, ચૂંટણી કાર્ડમાં, હજી તો કોણ જાણે કેટલાય કાર્ડ હશે, બધી જગ્યાએ આપણા સાચી સરનેમ છે. તો પછી ગેઝેટ શેનું? ખોટી સરનેમ થોડું ગેઝેટ કરાવાય? કાંઈ ન કરાય, રાહ જોવાય. જ્યારે વારસાઈ ચડાવીએ ત્યારે નવી આધાર કાર્ડ મુજબની દઈ દેવાય, ઓલી જૂની જે છે એની સાથે મેચ કરી લેવાય. આ એનો ઉકેલ રસ્તો છે. ચાલો, ફોન નાનો છે, એક નાની એવી સમજવા જેવી સ્ટોરી. એક છોકરાએ છોકરીને મેસેજ કર્યો, મેસેજ કર્યો એટલે ફોન ન કર્યો, ખાલી મેસેજ કર્યો અને ચિઠ્ઠી લખી પાછી. હવે છોકરીને સમજાણું નહીં કે આ ચિઠ્ઠી હું કામ લખી, મેસેજ કર્યો, લેટર શું કામ લખ્યો? એટલે ઓલીએ પૂછ્યું કોલેજમાં કે તમે લેટર કેમ લખ્યો? કે કાંઈ નહીં, તને ફોન કરતો હતો, એમાં આવ્યું કે try a letter, try a letter. તો કે મેં તને લેટર લખ્યો. ઓલી કે તારો જમણો હાથ લઈ ભીલા, રાખડી બાંધો. આમાં રાખડી બાંધવા સિવાય કાંઈ ન થાય, આની હારે આગળ સંબંધ રખાય નહીં, અને આટલી જ બુદ્ધિ હોય તો.